મિત્રો, અત્યારે માર્કેટમાં બૂમ પડાવશે, કારણ કે નવી બાઇક ટાટા કંપનીવાળાએ નવી બાઇક કાઢી છે, જે એકસો પચીસ સીસીની રતન ટાટાની કંપનીએ, ટાટા કંપનીવાળાએ જે ટુ વ્હીલર બાઇક જે માર્કેટમાં લાવ્યા છે, તો હવે આખું માર્કેટ જામ થઈ જવાનું છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું આજે એક અલગ અલગ પ્રકારનો એક વિડીયો લાવ્યો છું મિત્રો. તે અત્યારે જે ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે કે ભાઈ ટાટા કંપનીનું ટુ વ્હીલર બાઇક અત્યારે માર્કેટમાં ઉતર્યું છે. હવે આખા માર્કેટમાં જે ધૂમ મચાવશે, કારણ કે એકસો પચીસ સીસીનું જે ટાટા કંપનીનું બાઇક છે, તો હવે માર્કેટમાં જે બૂમ પડાવવાનું છે, કારણ કે હવે જે રતન ટાટાની કંપની ટાટા કંપનીએ ગુજરાતમાં અને જે એમ કહેવાય કે ભારતમાં, ઓલ ઓવર ઇન્ડિયામાં અને વિદેશમાં પણ ડંકો બજાવી રહ્યું છે, કારણ કે ટાટા કંપની, ટાટાની ગાડીઓ, અનેક ગાડીઓ તમે જોતા હોય કે ભાઈ અનેક ગાડીઓ એ ટાટા કંપનીની તાકતવાર આવતી હોય છે, મજબૂત આવતી હોય છે. હવે જે ટાટા કંપનીવાળા હવે બાઇક પણ એક હવે માર્કેટમાં ઉતારી છે. હવે જે ટુ વ્હીલર બાઇક આખા માર્કેટમાં જે બૂમ પડાવશે, કારણ કે જે ટાટાનું બાઇક છે એ જોરદાર, મજબૂત અને ફૂલ્લી તાકતવાળું બાઇક લોન્ચ કર્યું છે. હવે આવનારા સમયમાં આપણને માર્કેટમાં જોવા મળશે ટાટા કંપનીનું જે ટુ વ્હીલર બાઇક. હવે આખી દુનિયામાં આ એ ફેમસ થવાનું છે, કારણ કે ટાટા કંપની પહેલેથી જ એટલી એમ કહેવાય કે વાયરલ વિડીયો આપણને જોવા મળે છે કે ભાઈ ટાટા કંપનીનું એક બાઇક લોન્ચ થવાનું છે, જે ટુ વ્હીલર બાઇક છે, એ હવે આખા માર્કેટને બૂમ પડાવશે અને દેશ વિદેશમાં ડંકો વાગશે, કારણ કે જે ટાટાની ગાડીઓ મજબૂત, એનું લોહું મજબૂત આવતું હોય છે, એનું તાકાત પણ એવી મજબૂત આવતી હોય છે. અનેક ગાડીઓ તમે જોતા હોય કે ભાઈ ટાટા કંપનીનું તાકતવાર ગાડીઓ તમે માર્કેટમાં જોતા હોય કે હવે માર્કેટમાં હવે ટુ વ્હીલર બાઇક પણ લોન્ચ કરી દીધું છે ટાટા કંપનીવાળાએ. હવે જે જે હોન્ડા કંપની છે, હીરો કંપની છે, એ બધા પાછળ થવાના છે, કારણ કે જે ટાટા કંપની માર્કેટમાં આવશે તો બૂમ પડાવશે. તો મિત્રો, તમે સોશિયલ મીડિયામાં ગમે ત્યાં જોઈએ કે ભાઈ પોસ્ટમાં જે વાયરલ પોસ્ટ આપણને જોવા મળે છે કે ભાઈ ટાટા કંપનીનો જે બાઇક છે અત્યારે માર્કેટમાં લોન્ચ થવાનું છે અને મજબૂત બાઇક એકસો પચીસ સીસીનું જે બાઇક છે, એવરેજ પણ ખૂબ સારું આપશે એવું આપણને જે સોશિયલ મીડિયામાં જે પોસ્ટ દ્વારા જાણવા મળ્યું છે. હવે ટાટા કંપનીનું જે બાઇક છે એ માર્કેટમાં બૂમ પડાવશે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે તમામ વિડીયોની નોટિફિકેશન આપણા ચેનલ પર આવી જતા હોય છે.